અને ફરીવાર કોઈ વાર વ્રજમાં જાઓ ને તો કંઈ અન્ય કંઈ ન કરો તો રમેશ બાબાના દર્શન ખાસ કરજો સાહેબ. જે બરસાનાની નિકટમાં રમેશ બાબા રહે છે અને ત્યાં રોજ સાંજે સુંદર ભગવાનનો રાસ થાય છે. અને એવું કહેવાય છે કે રમેશ બાબાને રાધાજીનું દર્શન થઈ ગયું છે સાહેબ. આપણે તો મનમાં એક જ ગ્રંથિ કે આના નહીં ભાઈ, વૈષ્ણવ કોણ કે છે ને ભાઈ, સકળ લોકમાં સવને વંદે,
નિંદા ન કરે કે રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ.
જેને વૃક્ષની ઓળખાણ હોય, જેને ઝાડની ઓળખાણ હોય, જેને ફળની ઓળખાણ હોય ને તમે જોજો, અન્ય દરેક જગ્યાએ વંદન કરશો તો ભગવાન કોઈક વાર તમે જે અધિકારી છે ને, તમે અધિકારી છો એવા કોઈક મહાપુરુષનું દર્શન ભગવાન તમને અન્ય સ્થાનમાં ગમે ત્યારે કરાવશે સાહેબ. હા જી, રમેશ બાપુને હમણાં મોરારી બાપુ એ પગે લાગે, રમેશ હોય એને સાક્ષાત રાધાજીનું દર્શન છે સાહેબ. કહે છે ને ભાઈ, મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, મહારાની લાગે, મન કાળો કાળો યમુના જીનું પાણી લાગે.
મીઠે રસ સે ભરો રે રાધા રાની લાગે, મહારાની લાગે, મને પ્યારો કારો યમુના જીરો પાણી લાગે.
મન કાળો કાળો યમુનાજીનું પાણી લાગે.
મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
સર્વ બાળકો ભોજન કરવા બેઠા છે અને ભગવાન મંગલમય મહાપ્રસાદ વ્રજવાસીઓને પીરસી રહ્યા છે. કે છે ને, કોઈના મુખ મારે આપે લાડુ હસતા,
કોઈના મુખ મારે આપે લાડુ હસતા.